વિદ્યાર્થીઓના વિકાસનો પાયો એટલે કે શાળા, અને વિદ્યાર્થીઓ એ પાયાને ન ભૂલે એ બહુ ગૌરવની વાત હોય છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે વીસી હાઈસ્કૂલની અંદર આપણે સૌ જાણીએ છીએ કે એક સરકારી શાળાની અંદર જ્યારે એડમિશન ફૂલ થઈ જાય, એડમિશન લેવા માટે પડાપડી થાય, એ ખૂબ ગૌરવની વાત હોય ને ત્યારે એ શાળાની અંદર ભણેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને પણ એનું ગૌરવ હોય. ત્યારે ઓગણીસો ઇઠ્ઠોતેરની એ બેચ છે કે જે શાળાને અભિનંદન પાઠવવા માટે આવેલી છે કે અમારી શાળામાં અત્યારે સરકારી શાળા હોવા છતાં એડમિશન ફૂલ થઈ ગયા, એનું અમને ગૌરવ છે. ત્યારે એવી જે ઓગણીસો ને ઇઠ્ઠોતેરની બેચના તમામ વિદ્યાર્થીઓ છે, એમાંથી ભાડેસિયા સાહેબ આપણી સાથે છે, એ પણ આ બેચના વિદ્યાર્થી હતા અને ઓગણીસો ઇઠ્ઠોતેરની સાયન્સની પ્રથમ બેચ હતી. જી, તો અત્યારે જે શાળાના સરકારી શાળાના જે એડમિશન ફૂલ થયા છે અને તમારી બેચ વિશે તમે શું કહેવા માંગો?
ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં સાયન્સનો નવો તરાહ શરૂ થઈ ત્યારે અમે બધા અહીંથી બારમું ધોરણ પાસ કર્યું હતું. તો વીસી હાઈસ્કૂલ એક અમારી આલ્મા મેટર તરીકે, અમારી એક માતૃ સંસ્થા તરીકે બધાને યાદ રહે. અવારનવાર શાળાઓમાં આવવાનું થતું હોય છે, પરંતુ હમણાં થોડા વર્ષોથી આ શાળાઓની અંદર જે પ્રવેશ લેનાર વ્યક્તિઓની, વિદ્યાર્થીઓની સંખ્યા વધતી જાય છે. આ વખતે તો સમાચાર પત્રોએ પણ નોંધ લીધી કે પ્રવેશ ફૂલ થઈ ગયો, ત્યારે એક આનંદ થયો કે ફરીથી બાકી પ્રાઇવેટ માધ્યમિક શાળાઓની સરખામણીમાં સરકારી સ્કૂલોમાં આવવા માટેનો એક પ્રવાહ વધ્યો છે. એના શિક્ષણ કાર્યમાં સંકળાયેલા સૌ એક ખૂબ સારો પ્રયત્ન કરી રહ્યા છે. તો અમને બધાને થયું કે સાથે જઈ અને આપણી જૂની શાળાને મળીએ, ત્યાંના શિક્ષણ પરિવારમાં સંકળાયેલા સૌને એક અભિનંદન પાઠવીએ. આજે એટલા માટે અમે બધા ધોરણ બારના ઓગણીસો ઇઠ્ઠોતેરમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ એકત્ર થયા છે. અમારી સાથે અમારા એ વખતના ગુરુજી આડેસરા સાહેબ પણ ઉપસ્થિત છે, એ પણ આપણી સાથે વાત કરશે.
જી, તો એ સમયની બેચના જે એમના શિક્ષક હતા એ પણ આપણા માટે આનંદની વાત છે કે એ પણ આપણી સાથે છે. તો આ બેચને જેને તમે ભણાવી છે, એ બેચ વિશે તમે શું કહેશો?
આ બેચ ઓગણીસો અઠ્યોતેરની અંદર ધોરણ બાર પાસ કરનાર બેચ છે અને હોનહાર વિદ્યાર્થીઓ હતા. એની અંદર દોઢસો જેવા છોકરાઓ હતા લગભગ. અને ગૌરવની વાત એ છે કે સૌથી પહેલું હાયર સેકન્ડરીનું જે બેચ બહાર પડી એમાં ગુજરાત ફર્સ્ટ તરીકે આપણા ડૉક્ટર ભાડેશિયા, જે આપણા અહીંના વિદ્યાર્થી જયંતિભાઈ ભાડેશિયા એ હતા. બહુ જ મોટા ગૌરવની વાત. અને બાકી કોઈ પણ વ્યક્તિ આમાં ઓછી કિંમતના છે જ નહીં. તમામ વિદ્યાર્થીઓ પોતપોતાના ક્ષેત્રની અંદર ખૂબ જ આગળ આવેલા છે. ડૉક્ટર અનિલભાઈ એ કેળવણીની અંદર ખૂબ આગળ આવેલા છે. રાણપરાભાઈ કરીને છે ઇન્દુલાલ, એ અગ્રગણ્ય સોની વેપારી છે. યોગેશભાઈ લેબોરેટરી ચલાવે છે. કોટડિયાભાઈ એના ક્ષેત્રની અંદર ખૂબ આગળ છે. દિલીપભાઈ સોલનકર એક મોટા સંગીતકાર છે અને વેપારી પણ છે. અને પ્રવીણભાઈ વ્યાસ એ અગ્રગણ્ય સૌથી મોટા પત્રકાર છે અમારા. અને કોઈ બાકી હરેશભાઈ સોરિયા એક ઉદ્યોગપતિ છે અત્યારે અને પોતે એન્જિનિયર હતા અને ખૂબ સારી ખ્યાતિ ધરાવનાર માણસો અહીંયા ભણેલા છે બધા. આ વિદ્યાર્થીઓ છે મારા. મને પોતાને પણ ગૌરવ છે કે આ લોકોને ભણાવવાનો મને અવસર મળ્યો. અને આ સરકારી આ સરકારી શાળાની અંદર શિક્ષણ સારું છે અને સારી વ્યવસ્થાઓ છે એ જાણી અને ખૂબ આનંદ થાય એવી વાત છે. જૂના જમાનામાં આ સ્કૂલની અંદર હું આચાર્ય તરીકે જ્યારે કામ કરતો ત્યારે અહીંયા ચોપનસો છોકરા અને ચોસઠ ક્લાસ જેવી સંખ્યા હતી. પછી ધીમે ધીમે પ્રાઇવેટ સ્કૂલોનો સમય આવતા એમાં બધા જવા માંડ્યા અને ત્યાર પછી વળી વીસી હાઈસ્કૂલની અંદર અત્યારે પાછો પ્રવેશ લેવા માટે તકલીફ છે અને ફૂલ તરતો તરત થઈ જાય છે. કેવી સારી વાત, ગુજરાત સરકારનું ગૌરવ કહેવાય અને શિક્ષણ જગત માટે બહુ સારી વાત કહેવાય. ધન્યવાદ.
જી, તો આ બધા જ એમના ક્ષેત્રની અંદર ખૂબ આગળ છે, જેને આપણે બધા મોરબીના જેટલા લોકો છે એ બધાને જાણે જ છે કે આ લોકો એમના ક્ષેત્રની અંદર કેટલા આગળ છે. અને એ પણ ગૌરવની વાત છે કે આ બધા આ જ શાળાની અંદર ભણેલા છે. તો આ શાળા શ્રેષ્ઠ છે એના બે ઉદાહરણો, એક તો આ બેચ અને બીજું એ કે આ શાળાની અંદર અત્યારે પણ એડમિશન સરકારી શાળા હોવા છતાં પણ ફૂલ થઈ જાય છે અને પડાપડી થાય છે. જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.